નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સ્વામિનારાયણ સાધુને નડ્યો છે અકસ્માત, બેના થયા છે મોત. ગોધાવટા અને ગુંદા વચ્ચે કોઝવે પરથી આર્ટિગા કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. બોટાદ બરવાડા ફાયર ટીમ દ્વારા તરત રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. કારમાં સવાર કુલ સાત લોકોમાંથી ચારને બચાવી લેવામાં આવ્યા છે. બેના મૃતદેહ બહાર કઢાયા છે. ગોધાવટા ગામે લાપતા શાંતિ ચરિત્ર સ્વામીની શોધખોળ માટે એનડીઆરએફની ટીમ ભાવનગરથી રવાના કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. બંગાળની ખાડીમાંથી આવતા ચોમાસાના પવનોને કારણે ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદનો સમયગાળો શરૂ થયો છે. સોમવાર સવારથી દિલ્હી, રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં વાદળો છવાઈ ગયા. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે. આ રાજ્યોમાં 19 જુલાઈ સુધીમાં ચોમાસાની જોરદાર અસર જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાંથી ફેક આઈએએસ ઓફિસર ઝડપાયો છે. મહેસાણામાંથી એક ફેક આઈએએસ અધિકારી ઝડપાયો છે. અર્પિત શાહ ઉર્ફે ઋષભ રેડ્ડી નામના શખ્સે આઈએએસ અધિકારી હોવાનો ડોળ કર્યો હતો. આ ફેક આઈએએસ અધિકારીએ વિસનગરના શખ્સ સાથે છેતરપિંડી કરી હતી. તેણે વિસનગરના શખ્સને ફોન કરીને જણાવ્યું કે તમારા મિત્રને ત્યાં ઇન્કમટેક્સ રેડ પાડી છે. તમારા મિત્રના 600 કરોડ મારી પાસે છે. પૈસા છોડાવવા હોય તો હું કહું એમ કરો. એમ કહીને તેણે પૈસા પડાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશી વિશ્વનાથ મંદિરમાં ભારે ભીડ જોવા મળી. ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો, ત્યારે શિવ મંદિરમાં ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા. શ્રાવણના પહેલા સોમવાર નિમિત્તે કાશી વિશ્વનાથ મંદિર અને ગંગા ઘાટ ઉપર ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ પુતિન પર ભડક્યા. યુક્રેન પર રશિયાના હુમલા બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર પુતિન ઉપર ગુસ્સે થયા હતા. ન્યૂ જર્સીમાં ફિફા વર્લ્ડ કપ ફાઇનલમાંથી પાછા ફર્યા બાદ મીડિયા સાથે વાત કરતા ટ્રમ્પે કહ્યું હતું કે હું રાષ્ટ્રપતિ પુતિનથી ખૂબ નિરાશ છું. તેઓ સારી વાતો કહે છે, તેઓ બોલવામાં માહિર છે, પણ તેઓ રાતના અંધારામાં લોકો ઉપર બોમ્બ ફેંકે છે. અમને આ ગમતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લા ધરતી તરફ ફરવા માટે હવે તૈયાર હતા. ભારતીય અવકાશયાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા અને અન્ય ત્રણ સભ્યો એક્સિઓમ 4 મિશન ગયા હતા. એક્સિઓમ 4 મિશન પર રહેલા ભારતીય અવકાશયાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા અને અન્ય ત્રણ સભ્યોનું પરત ફરવાનું ગઈકાલથી શરૂ થઈ ગયું છે અને ડોકિંગ પહેલાં શુભાંશુ શુક્લાએ જણાવ્યું હતું કે અંતરિક્ષથી ભારત સૌથી સુંદર દેખાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં બિસ્માર રસ્તા મુદ્દે વિરોધ.
ધારાસભ્ય કાંતિ અમૃતિયા મોરબીથી ગાંધીનગર પહોંચ્યા હતા, ત્યારે એક તરફ એમએલએ કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપીને ગાંધીનગર રાજીનામું આપવા માટે પહોંચી ગયા હતા. તેમના મત વિસ્તાર મોરબીમાં બિસ્માર રોડ અને રસ્તાની સુવિધાને લઈને કોંગ્રેસ નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યા હતા. મોરબી મહાનગરપાલિકાની કચેરી આગળ પૂર્વ એમએલએ લલિતા કગથરા સહિતના કોંગ્રેસના નેતા અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીમાં ભાવફેર મુદ્દે લડી લેવાના મૂડમાં પશુપાલકો. સાબરકાંઠાની સાબર ડેરીમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, જેમાં નફાથી વંચિત પશુપાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પશુપાલકોના સમર્થનમાં છે. વિરોધ પ્રદર્શનને કારણે બાઉન્સરો તૈનાત કરવામાં આવ્યા છે. પરિસ્થિતિ બેકાબુ બની જવાને કારણે પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. આ સાથે વિરોધ પ્રદર્શન દરમિયાન પથ્થરમારો થયાના અહેવાલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંતિ અમૃતિયાના રાજીનામા અંગે બ્રેકિંગ. ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપનારા કાંતિ અમૃતિયા રાજીનામું આપવા ગાંધીનગર તો પહોંચ્યા, પણ તેઓ રાજીનામું આપ્યા વગર જ અડધા કલાકમાં રવાના થઈ ગયા. મળતી માહિતી મુજબ તેમણે બપોરે 12 વાગે અને 15 મિનિટ સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ. તેઓ લગભગ 100 ગાડીના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા હતા. ઇટાલિયા ન આવ્યા તો અમૃતિયા વિધાનસભાથી પરત જવા રવાના થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના 10 તાલુકામાં ઉપરાંત 8થી વધારે તાલુકામાં વધુ વરસાદ નોંધાઈ ગયો. ભાવનગર શહેરમાં સૌથી વધારે 37 મિલીમીટર, ઘોઘામાં 31 મિલીમીટર વરસાદ પડ્યો. તળાજા અને જેસર તાલુકાના વરસાદથી વંચિત રહ્યા છે. સવારથી કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. હવામાન વિભાગે હજુ પણ રાજ્યના અનેક સ્થળોએ છૂટાછવાયા વરસાદની શક્યતા વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી નદીમાં છોડાતા નયનરમ્ય દ્રશ્યો. ઉપરવાસ અને તાપી પંથકમાં ભારે વરસાદને કારણે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે. હાલ તાપી નદી બંને કાંઠે છલકાઈ રહી છે. આ દરમિયાન આકાશી દ્રશ્યોમાં અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ઉકાઈ ડેમમાંથી ધીમે ધીમે પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની સપાટી 324.96 ફૂટ ઉપર પહોંચી ગઈ છે. કોઝવેની સપાટી 6.15 મીટર પર પહોંચી છે. તાપી નદીમાં પાણી છોડાતા નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઘર્ષણ. મોરબી મહાનગરપાલિકાનો ઘેરાવો કરવા માટે કોંગ્રેસને અંદર જવા ન દેતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. મહાનગરપાલિકા ઓફિસે તાળું મારીને ઓફિસે બંધ કરી દેતા કોંગ્રેસના આગેવાનોમાં રોષ જોવા મળ્યો. બે માજી ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિતના અગ્રણીઓને લોકોની રજૂઆત કરવા માટે મહાનગરપાલિકામાં ન જવા દેવાયા. મ્યુનિસિપલ કમિશનર રજૂઆત સાંભળવા નહીં આવતા કોંગ્રેસે રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2.63 લાખ ભક્તોએ કર્યા છે અમરનાથ ગુફાના દર્શન.
હાલ અમરનાથ યાત્રા શરૂ છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે અમરનાથ યાત્રાએ જનારા શ્રદ્ધાળુઓની સંખ્યા 2 લાખને પાર થઈ ગઈ છે. 17,000થી વધુ શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથ ગુફાના પવિત્ર બરફ શિવલિંગના દર્શન કરી લીધા છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ 2,63,000 શ્રદ્ધાળુઓએ અમરનાથ ગુફાના દર્શન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હથિયારના બોગસ લાયસન્સ ઇસ્યુ કરવાનું કૌભાંડ ઝડપાયું. ઉત્તર પ્રદેશમાંથી હથિયારના બોગસ લાયસન્સ ઇસ્યુ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. ગુજરાત એટીએસ દ્વારા કૌભાંડમાં સંકળાયેલા સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના વસ્ત્રાલ, મેઘાણીનગર, અડાલજ વિસ્તારમાંથી સાત આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ગુજરાત એટીએસ દ્વારા હથિયાર લાયસન્સનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજમાર્ગ એપ્લિકેશન ઉપર 10,000 રજિસ્ટ્રેશન થયા. રાજ્યમાં પ્રવર્તમાન ચોમાસાની સિઝનને પરિણામે જે માર્ગોને નુકસાન થયું છે તેને પુનઃ મોટરેબલ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા પ્રોએક્ટિવ અભિગમ દાખવવામાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંતર્ગત કાર્યરત ગુજમાર્ગ એપ્લિકેશન પર અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાંથી કુલ 10,000 કરતાં વધુ રજિસ્ટ્રેશન થયા છે. ઉલ્લેખનીય છે કે માર્ગ અને મકાન વિભાગ સંબંધિત ફરિયાદો માટે ગુજમાર્ગ એપ્લિકેશન બનાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચેલેન્જની રાજનીતિ નહીં, પરંતુ વિકાસની રાજનીતિ છે. ગુજરાતમાં શરૂ થયેલી ચેલેન્જની રાજનીતિને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચે ડ્રામા ચાલી રહ્યો છે. આ મામલે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું હતું. આ બાબતે ઋષિકેશ પટેલે મૌન કર્યું છે. ગુજરાતમાં ફક્ત વિકાસની રાજનીતિ ચાલી રહી છે. સિવિલ હોસ્પિટલમાં ખોડિયાર મંદિર ખસેડવા બાબતે પણ ઋષિકેશ પટેલ મૌન રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.